જય માતાજી, જય ઠાકોર સેના. આજે સૌ પ્રથમવાર અને પહેલીવાર ફેસબુક લાઈવ હું થઈ રહ્યો છું અને લાઈવ પહેલી વાર એટલે થયો આજે હું કે આજે જે અલ્પેશ ઠાકોર જે અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ, એમને જે નિર્ણય લીધો છે એ બહુ ખૂબ અને બહુ ખૂબ સારો લીધો છે. એટલા માટે હું કહું છું કે લોકો જે વાતો કરતા હતા કે ભાઈ કે એમના આ ખાલી કે ખાલી ખાલી કે એમના પરિવાર માટે કરે છે કે, પણ જો એમના પરિવાર માટે કરતા હોય, એમને જો ઠાકોર સમાજની ચિંતા ના હોય તો આજે એમને જે ધારે બધું મળતું હતું, એમના પરિવારનું લેવું હોય તો એ બધું લઈને બેસી શકતા હતા, પણ ના, એમને ઓનલી ફોર ખાલી ઠાકોર સમાજની ચિંતા કરી એમને આ ડિસિઝન લાગ્યું. એટલે હમણાં મને ખ્યાલ થયો કે ના ભાઈ, સાચી વાત છે. આપણે જે આટલા બધા ઠાકોર સમાજના જેટલા બધા હોદ્દેદારો છે આપણે કોંગ્રેસમાં હોય યા ભાજપમાં ગમે તે હોય, કોઈ કે આવો નેતા નહીં જે એમણે કોઈ બી આપણે સમાજ માટે વિચાર્યું હોય. મંત્રી પદ મળતું હતું તોય બી એમણે જતું કર્યું, કેમ કે સમાજને કશું નહોતું મળતું. એટલે હું આ સાહેબની વાતથી જે આ ડિસિઝન લીધે હું બહુ સહમત છું અને એમની હર હંમેશા એમની સાથે રહીશ. બીજી વાત એ હતી કે જેટલા લોકો આપણા ઠાકોર સેનાના સૈનિકોનું, સાહેબનું જે બધા લોકો વિરોધ કરે છે એ લોકોને પણ હું કહેવા માંગીશ કે તમે ઓનલી ફોર ખાલી વેચાવ માલ છો બધા, કોઈ બી હોય. અને આજ તો હું એક જણનું તો જાહેરમાં નામ દઈને કહીશ, એ 3 દિવસથી એની પોસ્ટ હું જોતો હતો, એ છે ગાંધીનગરનો. પહેલા એમને હું માનથી બોલાવતો હતો, પણ આજે એ એમનું માન મારા મોંથી નીકળી ગયું છે. એ ઓનલી ફોર રાજલ બા. એ લોકો સાહેબનો એટલો વિરોધ કરે છે. હું એમને કહેવા માંગુ છું કે કોંગ્રેસ યા ભાજપ બધા આપણા ઠાકોરો બધા સમાજના આપણા આગેવાનો છે, બધા મોટા કોંગ્રેસમાં છે, ભાજપમાં છે, કોઈ બી બધા સમાજની સમાજ સેવા કરીને બધા છે, તાલુકા પ્રમુખ બન્યા છે, જિલ્લા પ્રમુખો બન્યા છે, તો બધાને ફરજ પડે છે કે ના ભાઈ, આપણે ઠાકોર સમાજને આપણે આગળ લઈ જઈએ.
કોઈ બી હોય, મંત્રી હોય, એમએલએ હોય, કોઈને પડી નથી. ઓનલી ફોર ખાલી અલ્પેશભાઈ ઠાકોર જે સમાજનું વિચારે છે. અને તમે બધા ભેગા થઈ એમનો વિરોધ કરો. મારો કહેવાનો મતલબ એ જ છે કે તમે વિરોધ કરો તો બધા નામ થઈને વિરોધ કરો. જિલ્લામાં આપણા ઠાકોરો છે, મંત્રીઓ છે, એમએલએ છે, જિલ્લા પ્રમુખ છે, કોંગ્રેસમાં ભાઈ એમએલએ છે, જિલ્લા પ્રમુખો છે, તો બીજા કોઈ તમને ઠાકોર દેખાતા નથી? એ લોકો જ કેમ તમે કોઈનો વિરોધ કરતા નથી? કેમ તમને એ લોકો બધા પૈસા આપે છે? અને તું મને તો લાગે છે તું એક પૈસા વેચાવું જ છે એટલે પૈસા તને આવતો જ હશે કોઈ બી હોય. બીજી સાહેબે જે કોંગ્રેસ પસંદ કરી, અમે દિલથી અમે વધાવીએ છીએ કે કોંગ્રેસના આપણા જે અમારા જૂના અને જાણીતા બધા અમારા આગેવાનો, જે અમારા ઠાકોર સમાજના બધા આગેવાનો છે, એ બધાને પણ હું એક વિનંતી કરું છું કે તમે મારા બધા મોટા ભાઈ, મારા મોટા ભાઈઓ છે, મારા પિતા સમાન છો. આપણા કોંગ્રેસના કોઈ બી મોટા આગેવાનો, એમએલએ હોય કે જિલ્લા પંચાયત કોઈ બી હોય, બધા જૂના જાગેલા બધા હું બધાને આહવાન કરું છું કે આપણે એક સમાજ સૌ ભેગા મળીને ઠાકોર સમાજને આપણે બધા ભેગા મળીને એક કોઈ બી તમે ભેગો શિક્ષણમાં આગળ લઈ જાઓ, સ્કૂલ બનાવો, હોસ્ટેલ બનાવો, પણ બધા ભેગા થઈ આપણા કોંગ્રેસના બધા આગેવાનો જે આપણા ઠાકોર સમાજના બધા એક એ બધા બધા ભેગા મળીને કરો કામ. તમે અંદર કોઈ બી વિરોધ ના કરશો. જો અલ્પેશભાઈ આટલું ઠાકોર સમાજ માટે વિચારતા હોય તો તમારો બી ફરજ પડે છે કે તમે પણ આ અલ્પેશભાઈને સપોર્ટ કરો. બીજું કે ઠાકોર સમાજમાં જે અમારા અમુક જે જૂના બધા સૈનિકો છે એ કોઈ નારાજ નથી, બધાને સાહેબ ઉપર પ્રેમથી દિલથી બધાને સાહેબ વધારી લીધા છે. વિરોધ કરવામાં કોઈ બી કોઈનો હું દુશ્મન નથી, એ બધા મારા બધા પેલા ભાઈ જ હતા. પણ તમે હું બધાને કહેવા માંગુ છું, ઓનલી ફોર તમે અલ્પેશભાઈનો વિરોધ ના કરશો. ભાજપમાં એ કહેવાનું છે, કોકના મંત્રી પદ મોટા મોટા મંત્રી પદ મળેલા છે, તો એ લોકો ખાલી કે આપણે ખાલી ઠાકોર સમાજ શોભાના ગાંઠિયા નહીં બધા, એમને આપણે ઉપર ચૂંટાઈ લઈ ગયેલા છે. તો એમને તમે બધા જાહેરમાં જે વિરોધ કરતા બધાને કહો, હું બધાને કહેવા માંગુ છું કે તમે એ બધાને કહો કે આપણે ઠાકોર સમાજમાં કોઈ બી હોય, કોઈ બી કાર્ય કામ કરવા માટે બધાને એક એક જૂથ થઈને તમે થશો તો બધા, હું મારા ખ્યાલથી જો બધા એક સાથે કામ કરશે ને તો હું એક વર્ષમાં હું કોઈ બી આગેવાનો ભાજપના, કોંગ્રેસના, ઠાકોર સમાજના બધા ભેગા મળીને કામ કરશું તો આપણે હોસ્ટેલો યુનિવર્સિટી બની જાય, બધું બની જાય. પણ અંદર અંદર તમે બધા ઝઘડો જ છો, બીજું કશું કરતા નથી. અલ્પેશભાઈ કોંગ્રેસમાં આવ્યા તો કોંગ્રેસ વાળાને ગમતું નહીં કે અલ્પેશભાઈ આવે એટલે અમારું કદ નીચું પડી જાય, કોઈનું કદ નીચું પડી જાય તો બધા તમે મારા બધા આપણા ભાઈઓ જ છે, કોઈનું કદ નીચે નહીં પડવાનું. પણ સમાજ માટે એક થઈને બધા કામ કરો, એક થઈને કામ કરો તો જ આપણો સમાજ આગળ આવશે. અંદર અંદર બાગશે તો કોઈ આપણો સમાજ આગળ આવવાનો નથી.
બીજું કોઈ બી મારી ભૂલ ચૂક થઈ હોય યા ગમે તે, અમે મારે બધાને ખબર છે કે મારે થોડી સ્પીડ બોલવામાં અને હું ગુસ્સો જલ્દી થઈ જાઉં છું. સમાજનું કોઈ બી કામ કરજો ના થતું હું ગુસ્સો જલ્દી થઈ જાઉં છું. એટલે કોઈ બી જો ખોટું લાગે માફ કરજો, પછી વિરોધી વાત ચોખ્ખું કહું છું, આજ પછી તમે જો વિરોધ કર્યા તો હું જાહેર જીવનમાં હું તમને સામે ચાલીને વિરોધ કરીશ. સામે ચાલીને જે કરવું પડે તમારે સામે ચાલીને હું આવીશ. તમારી જેમ હું આ રીતે સોશિયલ મીડિયામાં હું નહીં આવું, સામે ચાલીને આવીશ. એટલે મહેરબાની કરીને વિરોધ કરશો નહીં. અને વિરોધ કરો તો બધા આપણા ભાજપ કોંગ્રેસ બધા ભેગા થઈને વિરોધ કરો. હોદ્દેદારો બધા, મંત્રીઓ બધા, કોઈ બી એક આગેવાનને ના પકડશો. એ આગેવાનના જો એમને પરિવાર લઈને બેસ્યો તો બધું બહુ મળતું હતું, પણ ના, એમને સમાજની વિચારી છે. એટલે તમે મહેરબાની કરી કહો, તમે એક સમાજના આગેવાન જ છો, બધા એક સાથે રહીને કામ કરો તો સારો ઠાકોર સમાજ આગળ આવશે. નકર જો એકબીજાના ટાંગ્યા ખેંચતા રહેશું આપણે તો બધા પડી જ જવાના છે. એટલે કોઈ બી નાના સમાજના મારો ભાઈ હોય, મોટો ભાઈ હોય, મોટા બાપ સમાજ, કોઈ બીજો મારે ભૂલ થઈ હોય તો મને માફ કરજો. પણ એક ઠાકોર સમાજ છું, ઠાકોર સમાજનો દીકરો છું, રહેવાતું નથી, અમુક વાર બોલાઈ જવાય છે, પણ તો એ થોડું વિચારીને સમજીને તારે બોલું છું. મારે ઉપર દબાણ તો નથી એટલું બધું એમ કે આપણે કોઈનું ખોટું ના લાગે એવું મહેરબાની કરીને માફ, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો. જય ઠાકોર સેના, જય માતાજી, ઓલ the best.